બાબરા સ્વામિનારાયણ નગરમાં મધ્યરાત્રિએ ખળભળાટ, હોમગાર્ડની સતર્કતાથી ચોરીનો નિષ્ફળ પ્રયાસ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બાબરાથી અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા શહેરમાં સ્વામિનારાયણ નગર વિસ્તારમાં ગત મધરાત્રે કેટલાક શખ્સો શંકાસ્પદ હિલચાલ સાથે ગલીઓમાં આટાફેરા કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. રાત્રિના શાંત વાતાવરણ વચ્ચે ઘરની આજુબાજુ ઘુમરા કરતા આ શખ્સ ચોરીની તક શોધી રહ્યા હોય તેવું સ્પષ્ટ જણાતું હતું. સ્થાનિક હોમગાર્ડ જવાનની સતર્કતા અને સમયસરની હિલચાલને કારણે ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. હોમગાર્ડને શંકાસ્પદ હલચલ જણાતા તરત જ ઘટના સ્થળે પહોંચી જતા ચોરીના હેતુથી આવેલા શખ્સો રાત્રિના અંધકારનો લાભ ઉઠાવી રાત્રિના અંધકારમાં ભાગી જવામાં સફળ થયા હતા. આ સમગ્ર ઘટનાનું લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ લોકોમાં ચિંતા સાથે હોમગાર્ડની કામગીરીની પ્રશંસા થઈ રહી છે. વિસ્તારના રહેવાસીઓ રાત્રિના સુરક્ષા સાધનોને સક્રિય રાખવા તેમજ અજાણ્યા શખ્સોની પ્રવૃત્તિ પર નજર રાખવાની અપીલ કરાઈ છે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.